વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મેસી ફર્ગુસન દસ પાંત્રીસ ડીઆઈ જે સિરીઝ મહાશક્તિ, ઓગણચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર, બ્લેક બોડી છે, હેવી ફ્રન્ટ, સેમસંગ એન્જિનવાળું tractor, engine gear hydraulic complete, company fitting નેવું ટકા છે તેવું ઓનરનું કહેવાનું છે. અને એન્જિન બોડી કલર ઓરિજિનલ જોવા મળશે અને બોનટ, પંખા, વ્હીલ પ્લેટોમાં કલર કરેલો છે, બાકી એન્જિન બોડી કલર ઓરિજિનલ છે, પંચ્યાસી ટકા ઓરિજિનલ. અને તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું ઓરિજિનલ અને ડેશબોર્ડ કમ્પ્લેટ, મીટર કાંટા કંપનીના છે જે ચાલુ છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી. અને ટાયરની વાત કરું તો ટાયર ચારે ચાર નેવું ટકા જેવા રિમોટ જોવા મળશે, નવા ટાયર બાર છ અઠ્યાવીસના મોટા ટાયર જોવા મળશે અને એકદમ વ્યાજબી ભાવે ટોટલ જવાબદારી સાથે કોઈ વસ્તુના ફોલ્ટ વગરનું ટ્રેક્ટર આપવાનું છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમત બે લાખ ને પંદર હજાર અંદાજિત રાખવામાં આવી છે, તેમાં પણ રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમત ઓછી કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે, બાણું બે એકોતેરવાળા અથવા સત્યાસી નવ નેવુંવાળા નંબર છે તે કૌશિકભાઈ વનરાજભાઈના છે, તો કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો. ટ્રેક્ટર છે આઈસર, આઈસર ત્રણસો એંસી સિલ્વર કલરમાં ટ્રેક્ટર તમે જોઈ શકો છો. મોડલની વાત કરું તો બે હજાર અને ચૌદના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર ઘર ઘરાવ છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઓરિજિનલ ઘર ઘરાવ કંપની ફિટિંગ ટ્રેક્ટર. ટ્રેક્ટર અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં છે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરના ટાયર પણ તમે વિડીયો અંદર જોઈ શકો છો સારા છે, મીડિયમ કન્ડિશનમાં ટાયર.
ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ છે. કિંમત અંદાજિત ત્રણ લાખ રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર, તાલુકો જામજોધપુર અને મોટ ગોપ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય, વિડીયો ઉપર તમને નંબર મળી જશે. નવ્વાણું નવ બ્યાસીવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. ટ્રેક્ટર છે મેસી બસો એકતાલીસ ડીઆઈ ફર્ગુસન, ઓનર છે કલ્પેશભાઈ. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર અને વીસના મોડલનું ટ્રેક્ટર છે. સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું ઘરઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ છે, gear hydraulic complete, company colour, company fitting engine, hydraulic gear બધું ઓરિજિનલ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો અને રૂબરૂ ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીનું કન્ડિશન પણ સારું, મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે ટ્રેક્ટરની અંદર જે ચાલુ કન્ડિશનમાં છે અને ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે અને ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરની કિંમત અંદાજિત પાંચ લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર અને નારણપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. કલ્પેશભાઈ નામ નેવું એક સડસઠવાળા નંબર પર કોલ કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે પાવર ટ્રેક, પાવર ટ્રેક ચારસો ચોત્રીસ. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર પણ બે હજાર સાત આઠના મોડલનું ટ્રેક્ટર, ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર ચારસો ચોત્રીસ. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રીનું કન્ડિશન પણ સારું જોવા મળશે, ટાયરનું કન્ડિશન સારું, મીડિયમ કન્ડિશનમાં ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. ટોટલ બે ટ્રેક્ટર વેચવાના છે, પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ અને પાવર ટ્રેક ચારસો ચોત્રીસ. તો આ બીજું ટ્રેક્ટર છે પાવર ટ્રેક ચારસો ચોત્રીસ. આનો તમારે બીજો વીડિયો જોવો હોય તો તે પણ આપણી યુટ્યુબ ચેનલ ઉપર મળી જશે. તો હવે ટ્રેક્ટરની કિંમત એક લાખ અને પાસઠ હજાર રાખવામાં આવી છે અનિલભાઈ દ્વારા. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો ભાવનગર અને ભૂંભલી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. અનિલભાઈના બાણું છ ઓગણસાઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો. ફોર્ડ છત્રીસો ટ્રેક્ટર છે, કેશુભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું, ઓગણીસો અને પંચાણુંના મોડલનું ટ્રેક્ટર છે અને કંપની ફિટિંગ ટ્રેક્ટર આખું જોવા મળશે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. નેવું ટકા એન્જિન છે તેવું કહેવાનું છે કેશુભાઈ ઓનરનું, ટ્રેક્ટરના ઓનરનું, અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એક વખત તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. કેશુભાઈનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એન્જિન ગેર હાઇડ્રોલિક પાવરફુલ છે, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રીનું કન્ડિશન પણ સારું છે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે. ટ્રેક્ટર સેકન્ડ ઓનર છે અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું જોવા મળશે. ટાયર સારા છે, મીડિયમ કન્ડિશનમાં ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત એક લાખ પાસઠ હજાર રાખવામાં આવી છે, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને જિલ્લો પોરબંદર અને રાણાવાવ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. કેશુભાઈના પંચાણું આઠસો સાહીઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. જે પાવર ટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ, અનિલભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે.
સાવ ઓછી કિંમતની અંદર ટ્રેક્ટર તમને મળી જશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. સૌપ્રથમ મોડલની વાત કરું, બે હજાર સાત આઠના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટર આખું ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. Engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ક્યાંય સડો નથી, ચોખ્ખું ટ્રેક્ટર, બેટરી સારી, self start tractor, wiring complete છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું છે. તમે જોઈ શકો છો, આખા ટાયર જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરની અંદાજિત કિંમત માત્ર એક લાખ અને પાસઠ હજાર રાખવામાં આવી છે. તેમાં પણ રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે ભાવનગર અને ગામ તમને ભૂંભલી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અનિલભાઈ નામ બાણું છ ઓગણસાઠ વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. કાર વેચવાની છે. રોનાલ્ટની ક્વિડ આર એક્સ ટીઓ ગાડી છે. મોડલની વાત કરું, બે હજાર ઓગણીસના મોડલની કાર અને ત્રીજો મહિનો છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. સીએનજીની સિક્વેન્શલ કીટની આરસી બુકમાં એન્ટ્રી જોવા મળશે. ગાડીની અંદર એસી ચાલુ, ઓરિજિનલ એસી છે, પાવરફુલ ચિલ્ડ એસી. ગાડીની અંદર પાવર સ્ટેરિંગ છે, સેન્ટ્રલ લોક છે, કંપનીનું ઓરિજિનલ મ્યુઝિક સિસ્ટમ પણ છે, એન્જિન પાવરફુલ, આખી ગાડી ઓરિજિનલ છે અને બધું ઇન્ટિરિયર પણ સારું છે. અત્યારે કારની અંદર એક રૂપિયાનો ખર્ચો નથી. ગાડી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરો, ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કમ્પ્લેટ સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે અને ટાયર સાવ નવા જોવા મળશે, ટાયર નવા નાખેલા છે. આખી ગાડી ઓરિજિનલ, સીટ કવર પણ એકદમ સારા છે, બેટરી સારી. બે હજાર ઓગણીસના મોડેલની આ કાર છે અને કારની અંદર વીમો પણ ચાલુ જોવા મળશે.
ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ફર્સ્ટ ક્લાસ કન્ડિશન. કિંમત એક લાખ અને પાસઠ હજાર ફિક્સ રાખવામાં આવી છે. કોઈ મિત્રને એક લાખ પાસઠ હજારમાં કાર લેવી હોય તો ઓનરનો કોન્ટેક કરી શકો છો. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ રોનાલ્ડ ક્વિડ ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. કાર લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. નંબર છે તાઉતેર પાંચ એકાણું વાળા નંબર છે, તેમાં કોલ કરી કારની ખરીદી કરી શકો. આ બંને બળદ વેચવાના છે ટોટલ જવાબદારી સાથે, સાવ સોજા અને ફૂલ સાચવેલા બળદ. બે વાવણી કરેલી છે, એટલે કે બીજી ધરના આ બળદ છે, બે વાવણી કરેલી છે આ બળદથી તમે વિડીયોની અંદર જોઈ શકો છો. અને સાવ સોજા બળદ તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. બળદ લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, બળદ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટોટલ જવાબદારી બળદની. બંને બળદ રેવાલ ચાલે છે, સાવ સોજા. અને કિંમતની વાત કરું તો ત્રીસ હજાર કિંમત અંદાજિત રાખી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો તો ભાવમાં પણ હજુ ફેરફાર થશે, આ કિંમત ફિક્સ નથી. બળદ તમારે લેવા હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને લુછડી ગામે જોવા મળશે. બળદ લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ત્રેસઠ પાંચ સત્તાવનવાળા નંબર પર કોલ કરી બળદ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.